નમસ્કાર મિત્રો, અ, rajesh vora channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ઇમ્પોર્ટેડ એટલે કે આજે ખરીફ સિઝન ચાલી રહી છે ત્યારે ખરીફ સિઝનની અંદર અ, મગફળી, સોયાબીન, કપાસ, જીરું, અ, શાકભાજી વગેરે જેવા પાકોમાં જે ફૂગનો અ, મુશ્કેલી છે એના માટેની અદામા કંપની, જે ભારતની પ્રખ્યાત કંપની છે અદામા ગ્રુપ, અને અદામાનું સમીર કરીને જે પ્રોડક્ટ એની આવે છે એ પ્રોડક્ટની અંદર જો અ, વાત કરું તો ટેકનિકલ એની અંદર ટેબુકોનાઝોલ આવે છે છ પોઈન્ટ સાત ટકા, સાથે એમાં કેપ્ટાન છવ્વીસ પોઈન્ટ નવ પર્સન્ટેજ એટલે કે ટકા એસસી ફોર્મ્યુલેશનમાં છે ને એસસી ફોર્મ્યુલેશનમાં હોવાના કારણે એ કોન્ટેક્ટ fungiside નું કામ કરે છે અને સાથે સાથે સિસ્ટેમિક fungiside નું પણ કામ કરે છે. બંને રીતે આ ફૂગનાશક કામ કરે છે. અને આ સાથે મોસ્ટ ઓફ એટલે કે તમામ પ્રકારની fug જે જન્ય જે કહેવાય છે એને કંટ્રોલ કરે છે, બંને રીતે કંટ્રોલ કરે છે. પંદર લીટર પાણીની અંદર પંદર લીટર પાણીની અંદર ત્રીસથી ચાલીસ એમએલનો આનો ડોઝ છે. અને આ રીતનું અદામાનું જે સમીર આવે છે એ બોટલ આ રીતની છે, એને ખૂબ હલાવીને, પુષ્કળ હલાવીને અને એને પંપમાં ત્રીસ એમએલથી ચાલીસ એમએલ એનો વાપરી શકાય છે. હવે એની વિશેષતાની જો વાત કરું તો અ, એનો અ, ઉપયોગ સરળ અ, છે. ટાંકીમાં અ, જામવાની પ્રક્રિયા નથી થતી, કારણ કે લિક્વિડ ફોર્મ્યુલેશનમાં હોવાના કારણે ટૂંકમાં જામવાની પ્રક્રિયા નથી થતી. અ, સર્વશ્રેષ્ઠ કાર્ય પ્રણાલી દ્વારા રોગ રોગો ઉપર, પાક ઉપર વધુ સારું અને લાંબુ નિયંત્રણ આનું રહે છે. નોઝલ આની બ્લોકેજ નથી કરતી. સાથે સાથે આની અંદર અ, દ્રાવ્ય કોપર હોવાના કારણે પાંદડા, ફળ, પ્લાસ્ટિક અને સાધનો પરની કોપર કોટિંગ જમા થતો નથી ટૂંકમાં, અને એના કારણે ફળ ફૂલની સંખ્યામાં વધારો થાય છે, હુયામાં વધારો થાય છે. અ, કપાસ હોય તો કપાસની અંદર મોટા બેનિફિટ રહેલા છે. તો અદામાનું જે સા- સમીર છે એ વપરાશ માટે the best પ્રોડક્ટમાં ગણાય છે, કારણ કે એની અંદર ટેબુકોનાઝોલ છ પોઈન્ટ સાત વત્તા કેપ્ટાન છવ્વીસ પોઈન્ટ નવ પર્સન્ટેજ રહેલું છે. તો મિત્રો, અદામાનું સમીર જે પ્રોડક્ટ છે એ વાપરવા માટે ગુજરાતમાં તમામ સ્થળેથી અવેલેબલ છે, બધી જગ્યાએથી મળી રહી છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે અ, મગફળી, સોયાબીન, કપાસ વગેરે પાકની અંદર અ, સમીરનો એક અવશ્ય એનો છંટકાવ કરવો જોઈએ. ધન્યવાદ સાથે rajesh vora, આભાર.